માંગરોળના આંબાવાડી અને ડુંગરી ગામે હાથીપગા રોગના નિદાન માટે છસો વ્યક્તિના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. માંગરોળ તાલુકાના આંબાવાડી અને ડુંગરી ગામે આ કામગીરી આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી. જિલ્લા મેલેરિયા અધિકારી પ્રશાંત સેલરના સુપરવિઝન અને માર્ગદર્શન હેઠળ નાઇટ બ્લડ સર્વેની કામગીરી માંગરોળના ડુંગરી અને આંબાવાડી ગામે શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન એમપીએચડબલ્યુ, આશા વર્કર અને સીએચઓની છ જેટલી ટીમો બનાવવામાં આવી હતી અને કુલ છસો વ્યક્તિના સેમ્પલ લેવામાં આવ્યા છે. ઉપરોક્ત કામગીરી રાત્રિના નવ કલાકે કરવામાં આવી હતી. માંગરોળ તાલુકાના ડુંગરી અને આંબાવાડી ગામે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી છે. જિલ્લા આરોગ્ય અધિકારી અનિલ પટેલના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગની વિવિધ ટીમો દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સમીર ચૌધરી અને પ્રશાંત સેલરના નેતૃત્વ હેઠળ આ કામગીરી થઈ હતી.